નમસ્કાર, હું દમયંતી. આજનો દિવસ આપણા માટે ખૂબ જ આનંદદાયી, મંગલમય બને એવી પ્રભુ પ્રાર્થના. આજનો દિવસ એ આપણા માટે ખૂબ જ મહત્ત્વનો કહી શકાય છે, કારણ કે આજે આપણા રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખાતા એવા ઝવેરચંદ મેઘાણીનો જન્મદિવસ છે. અને ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતી સાહિત્યને એક નવું જ રૂપ આપેલું છે. પહાડનું બાળક તરીકે પોતાની જાતને ઓળખાવનારા એવા ઝવેરચંદ મેઘાણીનો જન્મ એ ચોટીલામાં થયો હતો. અને આજે એમનું હું જે કાવ્ય રજૂ કરવા જઈ રહી છું એ કાવ્ય યુગવંદનામાંથી લેવાયેલું છે. જ્યારે આ કાવ્ય એમણે કોર્ટ સમક્ષ રજૂ કર્યું ત્યારે જજની આંખોમાંથી પણ આંસુ વહી ચાલ્યા હતા. આ દર્દભર્યા કાવ્યનું શીર્ષક છે છેલ્લી પ્રાર્થના. હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અંભય કથાઓ, મરેલા ના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સહુ તારે કદમ પ્યારા પ્રભુ ઓ. અમારા યજ્ઞનો છેલ્લો બલિ આમીન કહેજે, ગુમાવેલી અમે સ્વાધીનતા તું ફેર દેજે. વધારે મૂલ લેવા હોય તો એ માંગી લેજે, અમારા આખરી સંગ્રામમાં સાથે જ રહેજે. પ્રભુજી પેખજો, આ છે અમારું યુદ્ધ છેલ્લું, બતાવો હોય જો કારણ અમારું લેશ મેલું. અમારા આંસુડાને લોહીની ધારે ધુવેલું, દુવા માંગી રહ્યું જ્યાં સૈન્ય અમ તત્પર ઉભેલું. નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, ખબર છે આટલી કે માતની હાકલ પડી છે. જીવે માં માવડી એકાજ મરવાની ઘડી છે, ફિકર શી જ્યાં લગી તારી અમો પર આંખડી છે. જુઓ આ તાત ખુલ્લા મૂક્યા અંતર અમારા, જુઓ હર ઝખમથી ઝરતી હજારો રક્તધારા. જુઓ છાના ઝરે અન્યાયના અગ્નિ ધખારા, સમર્પણ હો સમર્પણ હો તને તે સર્વ પ્યારા. ભલે હો રાત કાળી આપ દીવો લઈ ઊભા જો, ભલે રણમાં પથારે આપ છેલ્લા નીર પાજો. લડંતાને મહારણ ખંજરીના ઘોષ ગાજો, મરંતાને મધુરી બંસરીના સૂર વાજો. તૂટે છે આભ ઊંચા આપણા આશા મિનારા, હજારો ભયતણી ભૂતાવળો કરતી હુંકારા.
હજારો ભયતણી ભૂતાવળો કરતી હુંકારા, સમર્પણની છતાં વહેશે સદા અણખૂટ ધારા. મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા, મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા, મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા. ધન્યવાદ.